કડોદરા પોલીસ મથક ખાતે સુરત પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો, જેમાં આસપાસના ગામડાઓના સરપંચ તેમજ પ્રમુખો હાજર રહ્યા. સુરત જિલ્લાના આંત્રોલી ગામે કડોદરા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે સુરત જિલ્લા પોલીસ વડાએ લોક દરબાર યોજ્યો. લોક દરબાર સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં કડોદરા, ચલથાણ, તાંતી થૈયા, વરેલી ગામના અગ્રણી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં પોલીસને લગતા ખાસ કોઈ પ્રશ્નની રજૂઆત થઈ ન હતી, જેથી આ બાબતને સુરત જિલ્લા પોલીસ વડાએ સરાહના કરી. ગામના અગ્રણીયમાં કડોદરા નગરપાલિકાના પ્રમુખ, કોર્પોરેટર, અન્ય ગામના સરપંચ, ઉપસરપંચો હાજર રહ્યા. લોક દરબારના અંતે કડોદરાના પીઆઈ ભાવિક શાહે ગ્રામજનોની તેમજ આગેવાનોની કડોદરા પોલીસ મથક હદ વિસ્તારમાં શાંતિનો માહોલ જાળવવા બાબતે પ્રશંસા કરવામાં આવી હતી.
આજ રોજ કડોદરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષકની કચેરીના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં કડોદરા નગરપાલિકા અને 11 પંચાયતના વિવિધ સભ્યોની હાજરીમાં અનેકવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવેલી. ખાસ કરીને સીસીટીવીનું નેટવર્ક કડોદરા નગરપાલિકા અને gujarat સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે ચાલી રહ્યું છે, એમાં 1000થી વધારે સીસીટીવી કેમેરા કાર્યરત કરવામાં આવેલા છે, જે ટૂંક સમયમાં હજી બીજા કેમેરા પણ કાર્યરત થશે. ટ્રાફિક બાબતે અને ઔદ્યોગિક વિસ્તાર હોય, સવારના કામે જઈ અને સાંજે જ્યારે શિફ્ટ છૂટી થાય ત્યારે ટ્રાફિક ને કોઈ અડચણ ના થાય, નાના મોટા ઝઘડાઓને નિવારી શકાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવેલી. વિસ્તાર વસ્તીની ગીચતા ધરાવે છે અને નાના નાના બાળકો અને બાળાઓ વિરુદ્ધમાં થતા ગંભીર ગુનાઓને અટકાવવા માટે તમામ પંચાયતોમાં જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે, તમામ સોસાયટીઓમાં પણ એવી વ્યવસ્થા રાખવામાં આવે કે ત્યાં રહેનારા વ્યક્તિ કોણ છે, શું છે, નાના બાળકો કોણ છે, એ શું કરે છે, એ બાબતે પણ ત્યાંના સ્થાનિક લોકોને પણ આવા બાળકો અને મહિલાઓ વિરુદ્ધના જે ગંભીર બનાવો છે એને અટકાવવા માટે લોકોને પણ જાગૃત કરી અને સોસાયટી સોસાયટીએ કડોદરા પોલીસ જઈ અને એ કામગીરી ભવિષ્યમાં કરનાર છે. લોકોનો સહકાર ખૂબ સારો પોલીસને મળી રહેલ છે અને આવનારા સમયમાં crime prevention, crime detection, crime against women અને ચિલ્ડ્રન માટે પણ કડોદરા પોલીસ અને સુરત ગ્રામ્ય પોલીસ સતત કાર્યશીલ છે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Kadodara.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.